સુરત માં યુવા કોંગ્રેસની પરિષદ યોજાઈ. બજેટને લઈને યુવા કોંગ્રેસનો વિરોધ. બજેટમાં યુવાઓ માટે કોઈ જોગવાણી ન કરી હોવાના આક્ષેપ. બે ઘર છોડી એક ઘરમાં યુવાન ગ્રેજ્યુએટ છતાં બેરોજગાર હોવાના આક્ષેપ. કોંગ્રેસ દ્વારા રોજગાર પત્ર બહાર પડાયા. આપેલા નંબરમાં મિસકોલ કરી બેરોજગાર હોવાની માહિતી આપવા અનુરોધ. રાહુલ ગાંધીની ભારત ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી આ પત્ર સાથે રાખશે. બે હજાર ચોવીસમાં કોંગ્રેસ યુવાનોની બેરોજગારી પર ચૂંટણી લડશે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
અંગોની સુરત શહેર Youth Congress media coordinator chairman તરીકે આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. યુથ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ મેહુલભાઈ દેસાઈ હાજર છે. આજે જે પત્રકાર પરિષદનું જે આયોજન કરવામાં આવ્યું છે એ વિસ્તારમાં આપ સૌને સમજાવશે.